ઘારી ગામમાં ફ્રૂટના નાના ફેરિયાઓ રેકડી લઈને એક જગ્યા ઉપર ઊભા રહીને વેપાર કરે છે. બહારગામના ફેરિયા રિક્ષા લઈને એસટી ડેપોએથી લાઇબ્રેરી સુધી ફ્રૂટનો ટ્રાફિક સમસ્યાને અડચણરૂપ અને મનફાવે તેમ વેચાણ કરીને જતા રહે છે. બહારના ફેરિયા જે ભાવથી વેપાર કરે છે એ જ ભાવથી ઘારીના ફ્રૂટના વેપારી વેપાર કરે છે. બહારથી આવતા ફેરિયાઓ ગમે ત્યાં રોડ ઉપર રિક્ષા રાખીને ટ્રાફિકને અડચણરૂપ બને તે રીતે વેપાર કરે છે. માઇક ઉપર શોરબકોર કરીને ધ્વનિ પ્રદૂષણ ફેલાવે છે. ઘારી ગામના ફ્રૂટ એસોસિએશન દ્વારા ધારી ગ્રામ પંચાયત સેક્રેટરી યશપાલ પરમાર, સરપંચના પતિ નિધિ ભૂપતભાઈ વાળા તેમજ ધારી પોલીસ સ્ટેશન પીઆઈને રજૂઆત કરેલ છે. બહારથી આવતા ફેરિયાઓને ધારી ગામની અંદર ન આવે અને મનાઈ કરવામાં આવે તેવી રજૂઆત કરી છે.
આજ રોજ ધારી ગામના અને હરિપરા, પ્રેમપરા, વેકરિયાપરા, હિમખીમડી આજુબાજુના પરા અને ધારીના ફ્રૂટના વેપારીઓ આજ રોજ ગ્રામ પંચાયત ના પ્રતિનિધિ તરીકે મને એક આવેદન અને એક અરજી આપવા આવ્યા છે કે ધારી ગામે બહારના ફ્રૂટના જે ફેરિયા છે, રિક્ષાઓ લઈ અને ગામમાં આવી અને ગલીએ ગલીએ પેલું સાઉન્ડ વગાડીને ઘોંઘાટ કરે છે અને મેન રોડ ઉપર ગમે ત્યાં ઊભા રહે છે, ટ્રાફિકને અડચણ થાય છે અને સાઉન્ડમાં જોર જોરથી રાડ્યું નાખે, તેથી રાહદારીઓનું ધ્યાન ત્યાં કેન્દ્રિત થાય અને અકસ્માતના પણ બહુ ભય રહે છે. તેથી આ લોકોની એવી માગણી છે કે ધારી ગામે ધારીના જ વેપારીઓ ધંધો કરી, ધારીના જ ફ્રૂટના વેપારી ધંધો કરે અને બહારના લોકો આવી અને અમારા ખોટા ભાવ બગાડે નહીં, એવી આજ રોજ આ લોકોની યોગ્ય રજૂઆત છે. એટલે અમે એ એમાં યોગ્ય પગલાં લેવાની પણ ખાતરી આપી.
ધારી ગામની અંદર બહાર ગામથી આવતા ફેરિયાઓનો ત્રાસ ને ધારી ગામની અંદર અમો લોકો ઘણા સમયથી ફ્રૂટનો વેપાર કરીએ છીએ ને એક સાયલેન્ટ મોડથી અને નિરાંતે વેપાર કરે છે. બહાર ગામના આવીને ભાવતાલ બગાડે છે ફ્રૂટના ને એના ના અમને અમારા અમો લોકોને ધારીની અંદર આજુબાજુના પરા વિસ્તારની વિસ્તારવાળાઓ અને ધારીના સ્થાનિક વેપારીઓ ને ખૂબ માનસિક ત્રાસ આપી અને ઘોંઘાટ કરે છે, માઇક લઈને વેપાર કરે છે અને વેપાર કરવા નથી દેતા. અમે જે એ પણ જે ભાવમાં વેચે છે, અમે અમો પણ એ ભાવની અંદર જ વેચી રહ્યા છીએ, છતાં પણ અમોને એટલો માનસિક ત્રાસ આપે છે. અને અમે આપશ્રી સરકારશ્રીને તંત્રને એવી જાણ કરવા માંગીએ છીએ આપના માધ્યમથી કે અમોને આની અંદરથી છુટકારો આપણને બહાર ગામના જે વેપારીઓ ફેરિયાઓ વેપાર કરવા આવે છે અને પ્રતિબંધ કરીને મનાઈ કરી દે.
GDC NEWS સાથે મૌલિક દોશી, અમરેલી.